પાટણના સાંતલપુરમાં UGVCL ની બેદરકારી, વીજ ફોલ્ટ થતા અડધા ગામના વીજ ઉપકરણો બગડ્યા. વેળામડી ગામે વીજ પ્રવાહ વધતા આ ઘટના ઘટી છે. વીજ પ્રવાહ હાઈ થતા ટીવી, ફ્રીજ અને પંખા સહિતને નુકસાન થયું છે. વિવિધ ઉપકરણો બળી જતા લાખો રૂપિયાનું નુકસાન થયું છે. ગ્રામજનોએ UGVCL કર્મીઓ પર રોષ ઠાલવ્યો. દુર્ઘટના સમયે કર્મીઓના ફોન બંધ હતા, સમયસર મદદ નથી મળતી.
છે ગઈ રાતે એકદમ ગ્રામડીની અંદર, અડધા ગામની અંદર ફૂલ લાઇટ આવી જવાથી આશરે ગ્રામડી ગામના નાના એવા ગરીબ માણસોને આઠથી દસ લાખનું નુકસાન છે અને એથી વધારે પણ કદાચ સર્વે કરવામાં આવે તો એથી વધારે પણ નુકસાન થઈ શકે છે. અને બીજું એ જાનહાની ના સરી, કારણ કે રાતના સમયે હેલ્પરોના ફોન લાગતા નથી, હેલ્પરો સ્વિચ ઓફ ફોન રાખે છે. અમારે આવી પરિસ્થિતિમાં કોને ફોન કરવા કે શું કરવું? અને અમારા પાસે સાસઠ કેવીનો નંબર હતો તો મેં અચાનક રાતે ફોન કરી અને લાઇટ બંધ કરાવી. તેથી અમે UGVCL ને કહેવા માંગીએ છીએ કે તમારા કર્મચારીને રાતે ફોન ચાલુ રખાવો, જેથી કોઈ બી દુર્ઘટના ઘટે તો અમે તાત્કાલિક એને લાઇટ બંધ કરાવી શકીએ.
કાલે લાઇટ પાવર વધારે આવવાથી ટીવી અને ફ્રીજ અને પંખા, લાઇટ બધું બળી ગયું છે.
એ અવાર અવારનવાર રજૂઆત પણ ઘણી બધી કરી છે, પણ આ લોકો હેલ્પર સ્વિચ ઓફ ફોન રાખે છે અને જેથી કરીને અમારા જે કે આ નુકસાન થાય એ તાત્કાલિક નથી રોકી શકતા. અને આ કુદરતી રીતે કે ગમે રીતે કે એના કારણોસર ગમે તે ફોલ્ટ થવાથી અમારા ગામમાં મોટા પ્રમાણમાં નુકસાન છે અને આનું સર્વે કરવામાં આવે તો આથી પણ વધારે નુકસાનનો અંદાજ નીકળી શકે.